આજે Gujarat તકના માધ્યમથી એક વાત કહીને જાઉં છું, ખેડૂતોને જ્યાં સુધી દેવામાંથી બહાર નહીં કાઢીએ અને સિંચાઈનું પાણી ખેડૂતના ખેતર સુધી નહીં પહોંચાડીએ ત્યાં સુધી મારી લડાઈ ચાલુ રહેશે.
હમ હમ
આજ એ પણ ખુલાસા કરું છું કે આમ આદમી પાર્ટી મને આ બાબતે ખૂબ સહયોગને સપોર્ટ કરે છે, ખેડૂતોના મુદ્દે હોવું જોઈએ.
હમ હમ
અમારી સરકાર બનશે તે દિવસે મારી આ જ માંગણી હશે અને એ માંગણી પૂરી ન થાય તો મારી એ પણ તૈયારી છે કે ન્યાહોત મોરચો માંડી દેવાનો.
જી.
મૂળ વાત એ છે, ખેડૂતોના જે મહત્વના મુદ્દાઓ લઈને નીકળ્યા છીએ, આપણો ગોલ છે પછી પોલિટિકલી પૂરો થશે તો પણ ભલે અને સત્તા પક્ષ પૂરો કરશે તો પણ ભલે.
હમ હમ એક વાત એ છે કે ધારાસભ્ય બનવું કોને ન ગમે? સામાન્ય રીતે હું એવું માનું છું કે કોઈ વ્યક્તિ રાજકારણમાં આવે, કોર્પોરેટર હોય તો પણ એની અપેક્ષા તો હોય ધારાસભ્ય બનવાની. તમે ચૂંટણી લડ્યા, બેશક તમે જીત્યા નથી, પણ ત્યાંનું જે આખું જ્ઞાતિ ગણિત હતું એમાં તમે સેંધ પાડી, એ આજની તારીખે પણ એક સમજવાનો વિષય છે. અને હજુ 27માં શું થશે એ તો બહુ ખૂબ મોટી ચર્ચા છે. વાત એ છે કે આવનાર સમયમાં ચોટીલામાં ફરી ચૂંટણી થશે, ફરી માહોલ ગરમાશે. રાજુભાઈ શું વિચારીને બેઠા છે અને ચોટીલાની જનતાને તમે મળતા હશો, શું વાત કરે છે?
2022ની ચૂંટણી જ્યારે હું લડ્યો,
હમ
મને પાર્ટીએ કહ્યું ચૂંટણી લડવાની છે. મેં મારા જીવનમાં કે મારી પેઢીઓ સુધી કોઈએ ચૂંટણી નથી લડ્યા. અમે તાલુકા પંચાયતની ચૂંટણી પણ નથી લડ્યા. હું પોતે તો ગ્રામ પંચાયતની ચૂંટણી લડીશ આવું મેં નહોતું વિચાર્યું.
હમ
આભાર માનું છું આમ આદમી પાર્ટીનો કે આમ આદમી પાર્ટીએ મારા જેવા એક ગરીબ પરિવારમાંથી આવતા યુવાનને તક આપી.
હમ હમ
આ આમ આદમી પાર્ટી જ કરી શકે, બીજી કોઈ પાર્ટીથી ન થઈ શકે. બીજું કે એ વખતે પાર્ટીએ મને કહ્યું કે અમે સર્વે કરાવ્યો છે, લોકો જ્ઞાતિથી બહાર જઈ એક ખેડૂતના દીકરા તરીકે રાજુ કરપડાને જુએ છે. સર્વે જોઈને મને પણ થોડો સમય આશ્ચર્ય થયેલું કે લોકો માટે કામ કરીએ છીએ પણ ખરેખર લોકો આપણી સાથે ઊભા રહે છે ખરા?
હમ હમ
આ ડર એક વખત લાગે જ્યારે પાર્ટીએ તમારું નામ જાહેર કર્યું છે.
હમ
ચોટીલા વિસ્તારમાં નામ જાહેર થયા પછી હું જ્યારે ગયેલો અને જે મને લોકોએ પ્રેમ આપ્યો છે, અદ્ભુત પ્રેમ આપ્યો છે. આજે પણ હું ખુલીને કહીશ કે હું તમામ સમાજનો ઋણી છું,
હમ
પણ Gujarat તકના માધ્યમથી ભગવાનની સાક્ષી એક વાત સ્વીકારું
હમ
કે એ વિસ્તારમાં સૌથી વધારે કોળી સમાજ છે અને કોળી સમાજે એક નાના ભાઈ તરીકે જે મને પ્રેમ આપ્યો, આ પ્રેમને હું આજીવન નહીં ભૂલી શકું.
હમ આજની તારીખે સભાઓ હોય ત્યાં ખભે બેસાડીને ફરતા હોય એવા બધા દ્રશ્યો અમે જોતા હોય. ઘણી વખત દર્શકોને એમ થાય કે આ હું પહેલેથી કહી દીધું હશે કે આવું એટલે ખભે બેસાડવાનો, અને આવું નેતાઓ કરતા હોય છે કે ભાઈ આવું એટલે પેલી 5 મિનિટ તો મારી વાતો થવી જોઈએ કે બસ 2 મિનિટમાં પધારી રહ્યા છે, બસ 1 મિનિટમાં પધારી રહ્યા છે.
બહુ સારો સવાલ છે, પણ આ અમારે એટલા માટે નથી કરવું પડતું કે નથી.
હમ હમ
કે લોકોના દિલમાં જગ્યા છે, લોકોએ મન બનાવી લીધું છે, એના પરિવારના સભ્ય તરીકે સ્વીકાર્યા છે.
હમ હમ
ચોટીલાની વાત હોય, થાનની હોય કે મૂળીની હોય,
હમ
એક વાત ક્લિયર કરું
હમ
કે અમારી ટીમનો પરિવાર એવડો મોટો છે જેમાં દરેક ગામથી 5-7 5-7 લોકો જોડાયેલા છે.
હમ
એ વાત પણ કરું છું કે જ્ઞાતિના નામે આજ દિવસ સુધી જે આગેવાન થયા, હવે તમામ યુવાનો આજની પેઢી છે, એને ખબર પડી ગઈ કે આ જ્ઞાતિના નામે આગેવાન થયા, પણ એને કામ શું કર્યા?
હમ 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 હમ
આ વિસ્તારમાં સિંચાઈનું પાણી ચોટીલા વિધાનસભામાં પહોંચે, લીંબડી વિધાનસભામાં પહોંચે, સૌથી વધારે ફાયદો કોને છે?
ત્યાંના ખેડૂતોને.
જ્ઞાતિ વાઇઝ જોઈએ તો ત્યાંના સૌથી વધારે ખેડૂત કોળી સમાજ છે.
હમ
તો કમસે કમ પોતાની જ્ઞાતિને ફાયદો થાય એવું કામ કર્યું હોત તો વર્ષોથી એ કોળી સમાજમાંથી ઉમેદવાર ચૂંટાતા, ધારાસભ્ય બનતા.
હમ
ત્યાંના લોકોએ જોયું છે.
હમ
અને હું આભાર એટલા માટે માનું છું કે હું એમના માટે લડ્યો ને એ એક પરિવારની ભાવનાથી લડ્યો છું, અને એ લોકોએ મને ખંભે બેસાડ્યો, એ એક પરિવારમાં નાના ભાઈની માફક બેસાડ્યો છે.
હમ
અને
ઋત્વિજભાઈને એ સમયે નહીં કહેતા હોય કે ભાઈ મૂકી દો ને કોંગ્રેસમાં આવી જાઓ, એમની માટે તો સરળ થઈ જાય. ભાજપના પણ નેતાઓ કહેતા હશે.
ક્યાંક ને ક્યાંક દરેક સમાજમાં આવું હોય, 1 2 3 આગેવાનો હોય,
હમ હા, એ સમાજના આગેવાનો પાસે સમજાવવા આવે.
એ 3 આગેવાનોએ નક્કી કર્યું હોય કે બીજો આગેવાન મોટો ના થવો જોઈએ.
હમ
આજે ચોટીલા વિધાનસભા છે, કોળી સમાજમાંથી એક પણ યુવાનને કેમ મોટો કરવામાં નથી આવતો?
હમ
jasdan વિછિયા છે, એક પણ યુવાનને કેમ મોટો કરવામાં નથી આવતો?
હમ
મુકેશભાઈ રાજપરાએ અવાજ ઉઠાવ્યો, કેમ એના પર હુમલો થયો? આજે જ્ઞાતિની સમાજની વાતો કરનારા લોકો છે, મૂળી તાલુકાની અંદર પ્રભુત્વ કોળી સમાજનું છે, કેમ કોંગ્રેસનો તાલુકા પ્રમુખ કોળી સમાજમાંથી નથી આવતો?
હમ
કેમ ભાજપનો તાલુકા પ્રમુખ કોળી સમાજમાંથી નથી આવતો? વર્ષો જતા રહ્યા, કેમ નથી આવતો?
હમ
બરાબર છે. આ બધાનું આગેવાનોનું ટીટી હોય છે.
હમ
ટીટી કેવું હોય છે? jasdan વિછિયામાંથી ચૂંટાયેલા ધારાસભ્ય રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપને મદદ કરે, ભાજપને મત આપે ને ભાજપ પાસેથી પૈસા લઈને વેચાઈ જાય.
હમ
એ જ વ્યક્તિને ફરી વખત ટિકિટ અપાવવાનું કામ કોણે કર્યું? કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચોટીલાના, એમને કામ કર્યું.
હમ
એ જ વ્યક્તિને જેને કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, જેને કોંગ્રેસને રાજ્યસભાની ચૂંટણીમાં મત નથી આપ્યો, ભાજપના પૈસા લઈને વેચાઈ ગયા, એ જ વ્યક્તિને ફરીવાર ટિકિટ એટલે આપવાની કે ત્યાં કુંવરજીભાઈ જીતી જાય.
હમ હમ
એમાં કોંગ્રેસ ભાજપ નથી.
હમ
નવો કોળી સમાજનો યુવાન જો આગળ આવશે તો પ્રોબ્લેમ છે, તો આ જ્ઞાતિના જે આગેવાનો બેઠા એને તો પ્રોબ્લેમ થાય છે.
હમ
આજે ત્યાં jasdan વિછિયાની અંદર કે ચોટીલા વિધાનસભાની અંદર જ્ઞાતિની વાતો આગેવાનો કરે છે,
હમ.
પણ એક વખત એવું નથી કહેતા કે આ વખતે હું નહીં લડું, મારી જગ્યાએ સમાજનો બીજો યુવાન લડશે.